અને આ તમામની વચ્ચે મહત્વના સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આ વાતને લઈને કેબિનેટની બેઠકમાં ચર્ચા પણ કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે અને બે દિવસ ગુજરાતના પ્રવાસે, જે વાતની કેબિનેટની બેઠકમાં પીએમના પ્રવાસ અંગે ચર્ચા કરવામાં આવી હતી. કેબિનેટની બેઠકમાં આ પ્રવાસ અંગે ચર્ચા તો પીએમના પ્રવાસ અંગે રાજ્ય સરકારના પ્રવક્તાનું નિવેદન પણ સામે આવ્યું. ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું, કહ્યું પંદરમીએ સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન થશે. પંદર તારીખે તેમના આગમનને લઈને નિવેદન અને સાથે એ પણ કહ્યું કે વડસર ખાતે એરફોર્સ સ્ટેશનના કાર્યક્રમમાં હાજર રહેશે.
વડાપ્રધાન શ્રી ગુજરાતના પ્રવાસે છે. પંદરમી તારીખે સાંજે એ ગુજરાત ખાતે એમનું આગમન થવાનું છે અને ગાંધીનગરના વડસર એરફોર્સ સ્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. રાત્રિ નિવાસ એ ગાંધીનગર મુકામે કરશે અને સોળમીએ સવારે મહાત્મા મંદિર ખાતે ચોથી Global Reinvest Renewable Energy Investor Meet અને એક્સપો બે હજાર ચોવીસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. સાથે બપોરે સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવા ફેઝ ટુનો પણ એ શુભારંભ કરાવવાના છે અને સાથે આપણી મેટ્રોમાં સફર પણ કરવાના છે, રાઇડ પણ કરવાના છે. સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ, ગ્રામ વિકાસ વિભાગ સહિતના અન્ય વિભાગના અંદાજિત નવ હજાર કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને પ્રજાની સેવામાં સમર્પિત કરવાના છે.
ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ નિવાસ ગાંધીનગર કરશે અને આ વાતને લઈને ચર્ચા કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાત પ્રવાસે, જેને લઈને કેબિનેટમાં ચર્ચા.